નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાન આડે હવે માત્ર ચાર દિવસ બાકી રહ્યા છે અને છેલ્લા વીસ દિવસથી, એટલે કે જ્યારથી આચાર સંહિતા લાગુ પડી છે ત્યારથી ખાસ કરીને ચોથી જાગીરની ભૂમિકા ખૂબ જ મહત્વની બની રહી છે. એક એક સમાચારનું એવી રીતે વિવરણ કરવાનું રહે કે જ્યાં કોઈ આચાર સંહિતાનો ભંગ ન થાય, કોઈ પક્ષની તરફેણ લેવાતી હોય કે કોઈ પક્ષ પ્રત્યે વિરોધ પ્રદર્શિત ન થાય તેની ખાસ તકેદારી રાખવાની જવાબદારી અને મતદારોને સાચી વાસ્તવિકતાની સમજણ આપવાની જવાબદારી ચોથી જાગીરની હોય છે. અને અમને ગૌરવ છે કે આજે પ્રેસ ફ્રીડમ ડે છે અને એટલે પત્રકારો હંમેશા પોતાની જે ફરજ બજાવે છે, એ જે આપણા દેશમાં જે સ્વતંત્રતાની વાત છે, વાણી સ્વાતંત્ર્યતાની વાત છે, એવી જ રીતે અખબારી સ્વાતંત્ર્ય પણ એક ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવે છે. આજે પ્રેસ ફ્રીડમ ડેની આપ સર્વને ખૂબ ખૂબ શુભકામના. જોઈએ આજના મુખ્ય સમાચાર. જંગલની ભીષણ ગરમીમાં વન્યજીવોને પાણી મળી રહે તે માટે ગીર જંગલમાં વિશેષ વ્યવસ્થા ઊભી કરવામાં આવી. પ્રવાસીઓએ તંત્રના અભિગમને વખાણ્યો. ચૂંટણીમાં ફરજ બજાવનાર અધિકારીને પોલીસ કર્મચારીઓએ કર્યું મતદાન. ચાર હજારથી વધુ કર્મચારીઓ મતદાન કરી શકે તે માટેના બેલેટ પેપર કરવામાં આવ્યા તૈયાર. જોશીપરાનો બિસ્માર રસ્તો અંતે ડામરથી તૈયાર કરવાની કામગીરી શરૂ. અખબારી અહેવાલ દ્રષ્ટિહીન હોવાનું જણાવતા હરેશ પરસાણા. અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના અનુસ્નાતક છાત્રો સાથે સંવાદ કરતા કુલપતિ ડોક્ટર ત્રિવેદી. બદલાતા યુગે સોશિયલ મીડિયાના વ્યાપ અંગે વિદ્યાર્થીઓએ રજૂ કર્યા વિચારો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.